નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત દાહોદ જિલ્લામાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, દાહોદ જિલ્લામાં પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસના કરાર આધારિત જગ્યા ભરવા માટેની અહીંયા 10 જાન્યુઆરી 2025ના રોજ વર્તમાનપત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કેવી રીતે કરવી. તો તમે જોઈ શકો છો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજી આવકાર્ય છે મિત્રો, જેમાં તાલુકા કક્ષાએ તાલુકા સુપરવાઇઝર તેમજ જિલ્લા કક્ષાએ પ્રોજેક્ટ જે કોઓર્ડિનેટર માટેની જગ્યાઓ માટેની જાહેરાત છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટે માન્ય યુનિવર્સિટીમાંથી 50% ગુણાંકન સાથે સ્નાતકની પદવી તેમજ સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી માટે પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવાની રહેશે મિત્રો. તેમજ માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રીવાળાને અહીંયા અગ્રિમતા મળવાપાત્ર થશે મિત્રો. અનુભવની વાત કરીએ તો જે ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકેનો ઓછામાં ઓછા 2 વર્ષનો અનુભવ ફરજિયાત રહેશે. તેમજ ડીટીપી ઓપરેટર એટલે કે ડેસ્કટોપ પબ્લિકેશન માટેનો જો ઓપરેટર તરીકેનો અનુભવ અહીંયા આદર્શ ગણાશે. આસિસ્ટન્ટ તરીકેની વહીવટી અનુભવ ધરાવનારને અગ્રિમતા તેમજ મધ્યાહન ભોજન યોજનાના અનુભવવાળા ઉમેદવારોને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષથી ઓછી કે 58 વર્ષથી વધુ વયમર્યાદા ન હોવી જોઈએ મિત્રો. એક જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, 15,000 રૂપિયા માસિક ફિક્સ મહેનતાણું મળવાપાત્ર થશે. ત્યારબાદ તાલુકા કક્ષાએ તાલુકા સુપરવાઇઝર માટેની કુલ સાત જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં 25,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી Graduate in Home Science, Food and Nutrition સાયન્સની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવાની રહેશે. અનુભવની વાત કરીએ તો 2થી 3 વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. તેમજ મધ્યાહન ભોજન યોજનાના અનુભવને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે મિત્રો. અરજી કરવાની દરમિયાન વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષથી ઓછી કે 58 વર્ષથી વધુ ના હોવી જોઈએ. તમે જોઈ શકો છો, અરજી ફોર્મ છે, નિમણૂક માટેની શરતો, પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સેવા સદન દાહોદની કચેરીમાંથી મેળવી શકાશે. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર અરજી છે તે રૂબરૂ, સાદી ટપાલથી કે રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો સ્પીડ પોસ્ટ એડીથી તમે મોકલી શકશો મિત્રો. તેમજ નિયત સમયમર્યાદા બાદ મળેલી અરજીઓ છે તે માન્ય ગણાશે નહીં. તમે જોઈ શકો છો, રૂબરૂ, સાદી ટપાલથી, રજિસ્ટર પોસ્ટ એડી કે સ્પીડ પોસ્ટથી પણ અહીંયા અરજી મોકલી આપવાની રહેશે મિત્રો. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજનાની કચેરી, દાહોદના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. તેમજ મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી તેમજ પ્રેક્ટિકલ ટેસ્ટ માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજના, દાહોદ દ્વારા લેખિત પત્ર, ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. રૂમ નંબર 123, પ્રથમ માળ, પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજનાની કચેરી, જિલ્લા સેવા સદન, છાપરી, દાહોદ ખાતે મિત્રો અરજી છે તે મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો રૂબરૂમાં પણ કે સાદી ટપાલથી, રજિસ્ટર પોસ્ટ એડીથી પણ તમે અરજી છે તે મોકલી શકશો મિત્રો. તમે જોઈ શકો છો, તાલુકા કક્ષાએ તાલુકા સુપરવાઇઝર તેમજ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો, દાહોદ જિલ્લા માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.